હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. ઘણા દિવસથી કાંઈ વ્લોગ આવતો નહોતો, કારણ કે હતી હું બહાર, મારા મમ્મીના ઘરે હતી. હવે આવી ગઈ છું તો હવે આપણે ડેઈલી વ્લોગ આવી જશે, તો તમે બધા જોવાનું ભૂલતા નહીં. અત્યારે ટાઈમ થયો છે 6:30નો અને હજી રસોઈ બનાવવાની બાકી છે. તો હું શું રસોઈમાં બનાવું ને હજી મેં કાંઈ વિચાર્યું નથી. તમે આગળ બ્લોગ જોતા રહેજો કે હું આજે રસોઈમાં શું બનાવું છું. હમણાં તો ઘણા દિવસથી એવું વાતાવરણ છે ને કે આમ કાંઈ ખબર જ નથી પડતી, શિયાળો છે કે ચોમાસું છે, કારણ કે વરસાદે આવે આખો દિવસ અને ઠંડી પણ એવી લાગે. તો ચાલો હું તમને આજે બારે વાતાવરણ બનાવું, અમારે ત્યાં કેવું વાતાવરણ છે, તો ચાલો તો હું તમને બધાને આજે બતાવું. તમારે ત્યાં વરસાદ કે એવું કાંઈ છે કે નહીં, કોમેન્ટ કરી દેજો. હવે હું આવી ગઈ છું ઉપર, કારણ કે મેં કીધું વરસાદ રહી ગયો છે તો થોડી વાર ઉપર જઈ આવું અને તમને બધા લોકોને પણ વાતાવરણ અહીંયાનું બતાવી દઉં. એકદમ બધું આમ કાળું કાળું થઈ ગયું છે કે એમ લાગશે કે હમણાં વરસાદ આવશે. જોઈ લો, તમારે ત્યાં પણ આવું વાતાવરણ છે કે નહીં, કોમેન્ટ કરી દેજો. હમણાં ઘણા દિવસ ત્યાં તો આવું જ વાતાવરણ છે. ખરેખર અત્યારે વરસાદ ન આવવો જોઈએ તો પણ આવે છે. અત્યારે ઠંડીની સિઝન છે, ઠંડી છે પણ સવારમાં ઠંડી હોય ને પછી આખો દિવસ વરસાદ આવે એવું છે અમારે ત્યાં. તમારે ત્યાં કેવું છે જરાક કોમેન્ટ કરી દેજો. એકદમ વરસાદ જો આવવાનું છાંટા ચાલુ થઈ ગયા છે. તો ચાલો હવે હું નીચે પણ વહી જાઉં અને રસોઈ બનાવવાની પણ બાકી છે. રસોઈમાં તો આજે કંઈક આપણે અલગ બનાવશું, તો તમે આગળ બ્લોગ જોતા રહેજો કે હું શું અલગ બનાવું છું. ચાલો તો હું તમને જો આજે જો રામ તુલસા તો કેવા સરસ મજાના થઈ ગયા છે એ પણ તમને બધાને બતાવી દઉં. જોઈ લ્યો, રામ તુલસા પણ સરસ મજાના થઈ ગયા છે અને અહીંયા આપણે ફુદીનો વાવ્યો તો એ પણ સરસ મજાનો થઈ ગયો છે. અને બીજા અહીંયા બધા જો આપણે વાવેલા જ છે, જોઈ લ્યો એ બધા કેવા સરસ મજાના થઈ ગયા છે. અને આ ફૂલને કયું ફૂલ કહેવાય તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. મને તો ખબર જ છે કે આ ફૂલને શું કહેવાય, ખબર હોય એ બધા કોમેન્ટ કરી દેજો. હવે આપણે રસોઈનું તો વિચારી લીધું છે કે શું બનાવવું છે, તો મને તો ખબર જ છે ને કે મારે શું બનાવવું હોય. તમને બધાને ખબર હોય તો કહી દેજો, હું હમણાં બનાવું ત્યારે તમને બતાવું. તો ચાલો તમે વ્લોગ આગળ જોતા રહેજો. ગુલાબ પણ જોઈ લ્યો કેવા સરસ મજાના ખીલે છે. હમણાં તો કાંઈ થોડોક ટાઈમથી ગુલાબ આવતા નહોતા, પણ હમણાંથી તો આવે છે. હમણાં ઘણો ટાઈમથી કાંઈ ગુલાબ તો આવતા નહોતા, હમણાં થોડા દિવસથી આવે છે. જોઈ લ્યો આવા ગુલાબ છે, હજી નાના છે, મોટા હજી નથી થયા. તો ચાલો હવે આપણે રસોઈ બનાવવાનું જો ચાલુ કરી દીધું છે. પહેલાં તો આપણે લઈ લીધા છે બટેટા અને બટેટા મૂકવાના છે બાફવા. તો ચાલો હવે હું પહેલાં બટેટા બાફવા મૂકી દઉં. બટેટા તમે બાફવા મૂકી દીધા છે. હવે કોબીજને સુધારવાનું છે, ગાજરને એ સુધારી નાખું અને બીજી બધી વસ્તુ તો જયું આવે પછી જ થશે, કારણ કે વસ્તુ બધી મેં જયુવારે મંગાવી છે. બધી તો આપણા ઘરમાં હોય નહીં, કારણ કે પૂરી થઈ ગઈ હોય. એ બધી વસ્તુ જયું લઈને આવે પછી બધું આગળનું કામ થશે. તો ચાલો તમે બ્લોગ આગળ જોવાનું ભૂલતા નહીં.
ફ્રીજમાંથી કોબીજ પણ મેં બહાર કાઢી લીધું છે, તો ચાલો હવે હું કોબીજ પણ સુધારી નાખું અને પછી તમને હું બધું આગળ બતાવીશ. અહીંયા બટેટા બફાઈને તો થઈ ગયા છે રેડી અને હવે દૂધ પણ આવી ગયું છે, એટલે આપણે દૂધ પણ ગરમ કરી લઉં. જો અહીંયા મૂક્યું છે દૂધ ગરમ કરવા અને અહીંયા બટેટા પણ બફાઈને થઈ ગયા છે તૈયાર. અને મેં જો અહીંયા મેંદાનો લોટ પણ બાંધીને કરી નાખ્યો છે તૈયાર. બસ હવે જયું આવે એટલી વાર.
હાલો, જો મેડમે આજ તો આ બધું મંગાવ્યું હતું, આજ કંઈક નવી આઈટમ બનાવવાની. તો મેડમે બ્રેડ ને બધું મંગાવ્યું. શું બનાવવાનું છે?
નથી કેવું હું બનાવું.
કે ને હવે એવું શું કરે? હે?
છેલ્લે જોઈ લેજે હું બનાવું.
હવે તો ઠંડી પડવા માંડી, તમારે કેવી ઠંડી? આપણને તો જો ફૂલ ઠંડી લાગે. આપણે પહેરી લીધું જેકેટ. મેડમ માંડ્યા રાંધવા. બટેટા બફાઈ ગયા. મેડમ હવે બ્રેડનું મિક્સરમાં કાઢે, ભૂકો કરી નાખવાનો એમ ને?
હમ.
જો આવી રીતે ક્રશ કરી લેવાનો મિક્સરમાં. કાજલ?
હા, એકદમ સરસ મજાનો જો ચીનો ભૂકો થઈ ગયો.
બીજું શું કરવાનું હવે?
હવે આગળ જોઈજો તમે શું કરવું.
સાઈઝ બનાવું છે. જો માખણ કેટલું વર્યું છે, મસ્ત મજાની, મસ્ત મજાની સાઈઝ, ઠંડી ઠંડી છે કા, પીવાની મજા આવી છે.
હા, પીવાની મજા છે, ઓરિજિનલ છાશ કામ.
હા, બરાબર.
અને આ બાજુ જો મસાલો રેડી થાય, બને પછી ખબર પડે હું બને કામ.
હા.
બધાને છાશ પીવી હોય ને જમવું હોય તો આવી જઈજો.
હા.
જો એ રીતે મેંદાની રોટલી આપણે આખા પાકી શેકી લીધી. પછી આપણે જો એના ઉપર ચણાના લોટનું બેટર લગાવી દીધું. હવે આપણે કટિંગ કરીને અંદર પહેલાં મસાલો ભરી દીધો. હવે કટિંગ કરીને આને તરી નાખવાની.
તેલમાં તરી નાખવાનું કાજલ.
હમ.
આવી રીતે જ કટિંગ કરવાનું.
ગમે શેપ આપવો હોય શેપ આપે. હવે તમને બધાને ખબર પડી ગઈ કે આને શું કહેવાય. હાલો આને તરી નાખે, આને કહેવાય કોથમીરી કલી.
શું કહેવાય? કોથમીર કલી.
હમ.
જો મસ્ત મજાની કોથમીર કલી બનાવી, તરી નાખી કાં છે?
તરું છું હજી.
હા, હજી તરાઈ. મસ્ત મજાની કોથમીર કલી બનાવે. જે કોઈને ખાવી હોય આવી જજો. જો અહીંયા તરાઈ, અહીંયા એક ઘાણો ઉતરી ગયો મસ્ત મજાનો.
હમ.
મસ્ત મજાની બની ઘાસેલું.
હા.
જો અહીંયા મસ્ત મજાની કોથમરી કલી બને છે, તરાઈ છે અહીંયા. અને અહીંયા એક ઘાણો ઉતરી ગયો મસ્ત મજાનો. આમાં છેલ્લું મેડમ હજી એક ઘાણો ઉતારે અને હજી બે ઘાણા જેવું થઈ જાય છેલ્લું.
હા, બે થઈ જાય.
બે ઘાણા જેવું થઈ જાય. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.